સિહોર ગણપુલા મહિલા મંડળ દ્વારા સંયુક્ત નૈતિક માનવ અધિકારી સમિતિ તેમજ દિવ્યાંગ સમિતિના સંયુક્ત ઉપક્રમે 8 માર્ચ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી.
લખ્યા પછી ફોટો પડાવી નખાવ એટલે વિચારવું નથી પડતું.
તો એની પણ આજે આપણને જાણકારી આપવાના છે. અધિકારીઓ છે એ અહીંયા ઉપસ્થિત થયા છે આપણી વચ્ચે. એ ઉપરાંત એક વિકલાંગ સેવા ટ્રસ્ટ છે, એમના રસીલાબેન કનોજિયા અને એમના હસબન્ડ મનસુખભાઈ એ બંને પણ આજે ઉપસ્થિત થયા છે. ખાસ એમની ઈચ્છા હતી કે આ વિમેન્સ ડેની ઉજવણીમાં દિવ્યાંગ બહેનો પણ ભાગ લે, તો આ દિવ્યાંગ બહેનો માટે પહેલા જ આપણે આ સ્પર્ધા ગોઠવી દીધી છે. ઘણું બધું કાર્યક્રમ આજે સાથે છે. આપણી નગરપાલિકામાં બધા પ્રમુખ, ઉપપ્રમુખ એ પણ આ વખતે બહેનો થયા છે, એ આપણી માટે ગૌરવની વાત છે. આપણી સંસ્થાના નિકેતાબેન છે એ કોર્પોરેટર થયા છે, એ પણ આપણા મહિલા મંડળના હતા. ચેતનાબેન છે એ પણ પહેલા પ્રમુખ રહી ચૂક્યા છે. એટલે આવી ધુરંધર મહિલાઓ આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવા માટે આપણી સાથે છે. તો સાક્ષીએ આપણો આજનો કાર્યક્રમ છે એ તૈયાર થશે. દીપ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિર્વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ જ્યોતિર પરબ્રહ્મ દીપ જ્યોતિર્જનાર્દન. સન્માન કરશે પન્નાબેન મહેતા, આપણી સંસ્થાના પ્રમુખ, પુષ્પગુચ્છથી સ્વાગત કરશે.
વખતે જણાવીએ છીએ કે બહેનો વહેલા આવો તો આપણો પ્રોગ્રામ જલ્દી શરૂ થાય, જલ્દી પૂરો થાય. આ 9:30 થઈ જાય, બહેનોને બહુ મુશ્કેલી પડે. તમે લોકો દર વખતે આપણે પ્રોગ્રામ રખાઈએ અમને સારું નથી લાગતું. આપણો પ્રોગ્રામ આપણે આવવાનું છે, બીજાના પ્રોગ્રામમાં તમે કે બહેનો અરેન્જ કરે, બહેનો બધું કરે ને બહેનો ન આવે તો બહેનોનો ઉત્સાહ ઓછો થઈ જાય ને. એવી રીતે કાર્યક્રમ બાળ સુરક્ષા સમિતિ વિકલાંગો બહેનોને ભાગ લીધો છે. આ વખતે આ સમયે મને એમ થયું, અમારી કમિટી વિકલાંગ બહેનોના ફંક્શનમાં ઘણી વાર જાઉં છું, તો મને એમ થયું કે આ વખતે આપણે વિકલાંગ બહેનોને ચાન્સ આપીએ. એ લોકોની પાસે બધી આપણે મહિલા દિનમાં બહેનો જે વિકલાંગ હોય એને ચાન્સ આપીએ. આપણી બહેનો તો છે જ. બીજું સિરિયસ કે મારે હવે દર વખતે સિનિયર બહેનોની પરિવારી રાખવાની છે, પણ જાય ક્યાં પ્લેટફોર્મ લેવા? એટલે આ વખતે સિનિયરોની અદાલત દર વખતે મહિલા મંડળમાં સિનિયર બહેનોની હરીફાઈ રાખવાની, રાખવાની, રાખવાની. આપણે દીકરી તો બહેનો ક્યાં જશે? એ દીકરી ક્યાં જશે? બહેનો ક્યાં જશે? બસ આટલું કહું છું. હવે આપણે જઈએ છીએ, આપણે સંયુક્ત માનવ અધિકાર સમિતિ મહિલા મંડળમાં આપણે એક નવો વિભાગ શરૂ કર્યો છે, ગણપુલે મહિલા મંડળમાં સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ. આમાં બહેનોને આપણે જેમ પહેલા ગ્રાહક સુરક્ષા મંડળ હતું, આપને બધાને ખબર હશે, સિહોરમાં ચાલુ થયેલું, અનિવાર્ય સંજોગોને લીધે વેચે ફેરવાઈ ગયું. પણ આમાં આપણે બહેનોને બધા એના અધિકાર આપણે બાંધીને ઝઘડીને એવી રીતે નથી કરવાના, પણ નરેન્દ્રસિંહ ગોહિલ, મયુરસિંહ ગોહિલ અને છેલ્લે અમારા દીકરા જેવા અશ્વપાલ. અશ્વપાલભાઈએ તો બહુ કામ કર્યું સિહોરમાં, પણ ઓલો કહીને છુપા રુસ્તમ જેવું. 30 વિકલાંગો માટે તો ખરેખર આપણે કેટલા બધા આશીર્વાદ, પોતે વિકલાંગ છે બે, પણ
વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપ આવ્યા અને અમારા આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા. ખરેખર બીજી સંસ્થાઓ સાથે ભળે ત્યારે એ કાર્ય ટ્રસ્ટ અપંગ પરિવાર કલ્યાણ ઇન્દુબેન કરવા જઈ રહ્યા છીએ. ભાવનાબેન, તો પન્નાબેને વાત કરીએ એમ ભાવનગર
આંતરરાષ્ટ્રીય મહિલા દિન ઉજવી રહ્યા છીએ ત્યારે સંખ્યા પ્રમાણમાં ઘણી ઓછી છે. થોડી સંખ્યા જો વધુ હોત તો સંસ્થાનો પરિચય વધુ સારી રીતે આપણે આપી શકીએ. બીજું કે સંસ્થા 70 વર્ષથી ઊભી છે, તેનો જશ પન્નાબેન પ્રમુખ એને જાય છે. આ ઉપરાંત પૌષ્ટિક આહાર પણ આપવામાં આવે છે. આ ઉપરાંત વિવિધ કેમ્પોનું આયોજન પણ મંડળમાં કરવામાં આવે છે. દંત યજ્ઞ કરવામાં આવે છે, જે બહેનો ફ્રી લાભ લઈ શકે. દંત યજ્ઞ ઉપર હમણાં જ અમે સહાયથી બધા વાતો કરીએ છીએ અને છેલ્લે અમે નિર્ણય લઈએ છીએ. કોઈ પણ નિર્ણય લેતા પહેલા અમારા પ્રમુખ અમને બધી જ જાણ કરે છે અને સરસ રીતે.
બહેનોને લગતું કંઈક વિશેષ આપજો.
એમના પપ્પા સાથે 10 વર્ષ કામ કર્યું.
તમારા.
નથી. નીચે બેસીને અમને સહન કરવાનું એ બહુ મોટું કામ છે. કારણ કે અમારે તો બોલી બોલીને અમે ક્યાં છૂટ બોલીએ, અમારી વાંહે 10 જણા હોય, 10 જણા બોલે.
મૂળ બધાનો હેતુ છે એક જ છે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, મહિલા દિવસના દિવસે અમે તો કંઈ આપવા બંધાયા છીએ, આપવા બેઠા છીએ, પણ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ અને ટૂંક સમયમાં અહીંના શહેર સિહોર તાલુકાના પ્રમુખ, ઉપપ્રમુખ એનું ડિક્લેરેશન પણ આજે કરવાના છે. દરેક દીકરીઓ છે, બહેનો છે, માતાઓ છે, એક ઉદ્દેશ્યથી અહીંયા આવી હશે કે શું હશે, શું કામ છે.
જેના ભાગરૂપે અહીં આપણે બધા ઉજવણીમાં ભેગા થયા છે, કે જેને આપણે બધાને જન્મદિવસને ઉત્સાહ ને ઉમંગ દેખાય છે. જો તો દરેક એમ કે મારું બાળક બધાયમાં સર્વશ્રેષ્ઠ હોવું જોઈએ, બધાથી ચડિયાતું પણ હોવું જોઈએ, જેમાં હોય એમ બસ બધાયમાં સર્વશ્રેષ્ઠ. ક્યારેય બાળકને હાર પચવતા કે હારનો સામનો કરતા નથી શીખવાડ્યું.
એવા બે શબ્દોની ગહનતાથી જ આ સમુદાય જે છે એની રચના કરવામાં આવેલી છે. मैं अबला ना बेचारी हूँ, मैं अबला ना बेचारी हूँ, मैं आज के युग की नारी हूँ, मैं अबला ना बेचारी हूँ, मैं आज के युग की नारी हूँ, कम करके मुझको मत आंको, मैं आज के युग की नारी हूँ. અડધો રોટલો હોય અને
અમારા હોદ્દેદારો દ્વારા સારા સમાજ સેવા કરે, કારણ કે અમે કોઈ રાજકીય પાર્ટી સાથે સંકળાયેલા નથી. જ્યારે અમને મહિલાઓની વેદના અમારા સુધી પહોંચે અને વેદનાનું અમે સારું પરિણામ શું લાવી શકીએ, એ જ અમારી આ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિનું કાર્ય છે.
બહેનોના ચરણોમાં વંદન. નારી તો નારાયણી, નારી રતનની ખાણ, નારીથી નર નીપજે રામ લક્ષ્મણ ધ્રુવ પ્રહલાદ. નારી વિશે શું નથી કહેવાનું? એક એક પંક્તિની અંદર નારી છે ને એને વિશ્વનું સર્જન કર્યું છે ને એનો સાર આપણને મળી જાય છે.
કરે છે, કારણ કે એના ટચમાં છું એટલે મને ખબર છે.
અમારી આભાર. ત્યારબાદ અમારા વધાવશું. ત્યારબાદ આભાર. તેમનું પુષ્પગુચ્છથી સન્માન કરશે. ત્યારબાદ હંસાબેનને વિનંતી કરું કે તેઓ ધાર્મિક આભાર. આજે સિહોર નગરપાલિકાના પ્રમુખ તરીકે.
મોટી આશા છે અમારા મંડળના છે અને મંડળની સામે જે ગંદકી છે ને એ સાફ કરાવવા માટે થઈને ખાસ અમે બધા સભ્યો.
ભાષામાં ને મારી જ કહાની કહીશ. મારા પપ્પાએ મને માનતા માનીને મને ઊભી કરી.
ક્યારથી ચાલુ થયો એ પહેલાં તો કોઈ બહેનોને ખબર નહીં હોય. ન્યુયોર્કમાં પહેલાં બહેનોને વધારે પડતું કામ કરાવતા અને વેતન ઓછું દેતા, જેથી 15,000 બહેનોએ રોડ ઉપર ઉતરીને આંદોલન શરૂ કર્યું. ત્યારબાદ અમેરિકામાં એ લોકોને બધાએ મળીને 1911માં મહિલા દિવસ તરીકે ઉજવવાનું કર્યું ને.
બહેનોને વધાવી લઈએ અને આપણે
હોય એ લોકો જો સોર્ટ આઉટ કરી શકે તો બહુ it is a great thing. હવે મારે એક પોયમ ગાવી હતી, મહિલા મંડળ છે, મહિલા દિવસ છે, એટલે જો તમે બધા મને અનુમતિ આપો તો મારે એક પોયમ ગાવી છે. તન્વી કાઝીની પોયમ છે અને પિંક પિક્ચરમાં એને અમિતાભ બચ્ચન.
હરીફાઈ વગર આપણને મહિલા મંડળમાં મજા ન આવે.
કોંગ્રેચ્યુલેશન.
આભાર બેન, આભાર શિવાની બેન.
માર્ચ મહિલા દિન છે એટલે આપણે લોકો અહીંયા ઉપસ્થિત થયા છીએ. નારી સંઘર્ષને નમન કરવાનો દિવસ છે આજે. નારી યત્ર તુ નાર્યતે પૂજ્યતે, યત્ર નાર્ય પૂજ્યતે રમંતે તત્ર દેવતા, એટલે કે જ્યાં નારીનું સન્માન થાય છે ત્યાં જ દેવતાઓ વસે છે. માટે નારીનું સન્માન કરવું જોઈએ એમ મારું કહેવું છે. મંડળના પ્રમુખ શ્રી પન્નાબેન મહેતા, ઈલાબેન જાની, કમિટીની બહેનો અને તથા મારો પોતાનો સ્ટાફ, આજે ઉપસ્થિત રહેલા તમામ કોમલબેન ત્રિવેદી, રસીલાબેન.
જુઓ બહેનો ઉત્સાહ, અત્યારે આટલી ઉંમરે પણ ફુગા ફુલાવાની.
રાઠોડ જાગૃતિ 8મી માર્ચ મહિલા દિવસ એ વિશ્વના લોકો ઉજવે છે, પણ હું તો એમ કહું કે બારે માસ આપણા દિવસ આવતા દિવસો છે, મહિલા દિવસ કહેવાય બારે માસ, બરાબર છે? કેમ કે મહિલાઓને એક પણ એવો દિવસ ન હોય જે મહિલા વગર એ દિવસ જાય. અને બીજું એ છે કે બેન, વિશેષ હું તમને લોકોને કાંઈ નહીં કહું મહિલા દિવસ વિશે, પણ હું આપણા ધર્મોમાં, આપણા શાસ્ત્રોમાં કોઈ પણ જગ્યાએ મહિલાને દુર્બળ માનવામાં આવી નથી, એને શક્તિ માનવામાં આવી છે. આપણે સૌથી મોટો જો આપણો તહેવાર હોય તો એ આપણો શક્તિનો તહેવાર છે નવરાત્રિ. તો એ કોનો તહેવાર છે? મહિલાનો, શક્તિનો. એક હું તમને થોડુંક આપણા ધર્મ તરફ કે તમને કોઈને તકલીફ ન હોય કે આપણા ધર્મની અંદર, આપણે હિન્દુત્વની અંદર દરેક લોકોને પોતાના કુળદેવી હોય છે, એ શક્તિ છે, સ્વરૂપા છે. તો એના માટે, એટલા માટે શક્તિ સ્વરૂપા દરેકને કુળદેવી છે કે તમને સ્ત્રીને, શક્તિને કાંઈક તકલીફ પડે તો તમે એને એના એના તમે કંઈક કહો છો, તમે તમારા ભગવાન માતાજીને તમે પ્રાર્થના કરો છો કે અમને શક્તિ પ્રદાન કરો. એ આપણા ધર્મની અંદર આદ્ય શક્તિ પહેલેથી નિરૂપણ થયેલું છે. અને આપણા ધર્મની અંદર સીતા તમે જુઓ, દ્રૌપદી જુઓ, મા લક્ષ્મી જુઓ, કોઈ પણ જે શક્તિ છે એ દુર્બળ નથી, બધી સબળા શક્તિ છે. એટલે આપણે કોઈ જો અત્યારે એમ સમજતા હોય કે સમજીએ કે અમે દુર્બળ છીએ કે અમે કાંઈ નથી કરી શકતા, તો એ વસ્તુ ખોટી છે.
પછીનો નંબર બોલો. તૃતીય નંબર છે પન્ના મીનાક્ષીબેન.